surat શહેરમાં ગ્રીષ્મ હત્યાકાંડ જેવી ઘટના શહેરમાં બનતા રહી જવા પામી છે. ખટોદરા વિસ્તારમાં આવેલા રાયકા સર્કલ નજીક જાહેરમાં જ ઉશ્કેરાયેલા પ્રેમીએ પ્રેમિકા પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો હતો, જેથી ઇજાગ્રસ્ત યુવતીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યારે હુમલાખોર નાસી જતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ખટોદરા વિસ્તારમાં રાયકા સર્કલ પાસે પ્રેમિકા પર પ્રેમીએ જીવલેણ હુમલો કર્યો હતો. જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી પ્રેમી ફરાર થઈ જવા પામ્યો હતો, જેથી ઇજાગ્રસ્ત પ્રેમિકાને સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જે ઇજાગ્રસ્ત યુવતીની વધુ સારવાર તબીબો દ્વારા શરૂ કરાઈ છે. માથાના ભાગે કાન નજીક યુવતીને ઈજાઓ પહોંચી હતી. તો અંગે યુવતીએ જણાવ્યું હતું કે તેઓ ઉધનામાં પરિવાર સાથે રહે છે. 3 વર્ષથી ઉધના પટેલનગરમાં રહેતા અને સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરનારા વિષ્ણુ છગન વસાવા સાથે પરિચિત હતી. બંનેના લગ્ન પણ કરવાના હતા. જો કે વારંવાર ઝઘડો કરતો અને ગાળો દેતો હોવાને લીધે રક્ષાબંધન બાદ સંબંધ તેને તોડી નાખ્યા હતા. તેમ છતાં પીછો કરી વિષ્ણુ હેરાન કરતો હતો. તો યુવતીએ વધુમાં જણાવ્યું હતું કે આજે જબરજસ્તીથી મને ઘરેથી બાઇક પર બેસાડી આજુબાજુના વિસ્તારમાં ફરાવતો રહ્યો હતો. ત્યારબાદ મારા મમ્મીના કામના સ્થળ પર લઈ જવા પામ્યો હતો, જ્યાં પણ મને કહે ચાલ મારી સાથે, મારા મિત્રના ઘરે કંઈ ઝઘડો કરવા લાગ્યો હતો. તેથી મમ્મીએ પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપ્યા બાદ વિષ્ણુ જબરજસ્તીથી કરતા હું મમ્મી સાથે પોલીસ ફરિયાદ કરવા જઈ રહી હતી, ત્યારે જે રાયકા સર્કલ નજીક વિષ્ણુએ મને આંતરી ઉપરા છાપરી ચપ્પુના ઘામારી ભાગી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં લોહી લુહાણમાં સિવિલ ખસેડ્યા બાદ પીડિતા ભાનમાં આવી હતી. પરિવારની એકની એક દીકરી છું, એક ભાઈ છે, માતા પિતા પણ સંચા ખાતામાં કામ કરે છે. વિષ્ણુએ 2-3 વાર ધમકી આપી ચૂક્યા બાદ આજે મારી નાખવાના ઈરાદે તેની પર હુમલો કર્યો છે. હુમલા બાદ પ્રેમી નાસી છૂટ્યો હતો, જેથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.